Kheda માં કોકાકોલા કંપનીને RAC દ્વારા રૂપિયા 15 લાખનો દંડ ફટકારવામાં આવ્યો છે. કંપનીમાં રૂટીન તપાસ દરમિયાન લેબલિંગ મિસ્ટેકવાળા ઇમ્પોર્ટેડ ઓરેન્જ પલ્પના સ્ટોરેજનો જથ્થો શંકાસ્પદ લાગતા જપ્ત કરવામાં આવ્યો. નડિયાદ ખેડા કચેરીના ડેઝિગ્નેટેડ ઓફિસર અને ફૂડ સેફ્ટી ઓફિસર્સ દ્વારા સંયુક્તપણે સફળ રેડ કરીને શંકાસ્પદ ખાદ્ય પદાર્થના નમૂના લેવાની કામગીરી કરવામાં આવતા આ કૌભાંડ ઝડપી પાડવામાં આવ્યું હતું.
પાંચ વ્યક્તિ, એમાં ગુડગાંવનો મેઇન પ્લાન્ટ પણ છે, ઇમ્પોર્ટર કરનાર કંપનીના બિહાફના જે છે પણ છે, તો તમામે તમામ પાંચ વ્યક્તિઓને નામદાર એક્ઝિક્યુટિવ ઓફિસરે પ્રત્યેક વ્યક્તિને 3 લાખ રૂપિયા, આમ પાંચ વ્યક્તિનો કુલ મળીને 15 લાખ રૂપિયા દંડ ફટકારેલો છે. આ ઉપરાંત અમે જે 8000 કિલો મટીરિયલ જે જપ્ત કરેલું હતું કે જેની કિંમત લગભગ 11 લાખ જેવી થાય છે, એ જથ્થો પણ નાશ કરવાનો હુકમ કરવામાં આવેલો છે. આમાં એક તાજેતરમાં ચુકાદો આવ્યો છે અને આવી કોઈ પણ રાજ્યના નાગરિકોને અસલામત વસ્તુ હોય, મિસબ્રાન્ડ હોય, સબસ્ટાન્ડર્ડ હોય, એવું કોઈ પણ વ્યક્તિ, ઉત્પાદક કે વિતરક વેચતા હોય તો એની સામે તંત્ર સતત કાર્ય કરે છે.